નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર જે મિત્રો તમારું નવું પાઠ્યપુસ્તક છે 2024 આધારિત, એની અંદર આપણે જે પ્રકરણ 3 જે છે અમારી કામધેનુ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, કારણ કે આવનારી પરીક્ષાની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ લાભદાયક નીવડશે. પહેલો મિત્રો છે વાતચીત છે, જોઈએ પહેલો, તમને કામધેનુ મળી જાય તો તમે શું કરો? તો મિત્રો અહીંયા પ્રશ્નોના જવાબો ખાલી તમારી સમજણપૂર્વક આપેલા છે, તમારે આ પ્રશ્નોના જવાબો તમારી રીતે જાતે લખવાના છે, જોઈ શકો છો. નેક્સ્ટ બીજો છે કે તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે કે કેમ? જો તમે પાળ્યું હોય તો એ પ્રાણીનું નામ લખવાનું છે અને કેમ પાળ્યું છે એ પણ લખવાનું છે. ત્રીજો છે કે તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે તો કઈ? તો હા, મેં કાચબા અને સસલા વચ્ચે દોડવાની હરીફાઈ થાય છે અને તેમાં કાચબો ધીમે દોડતો હોવા છતાં હરીફાઈમાં જીતી જાય છે તે વાર્તા સાંભળી છે. ચોથો છે કે તમે કયું પ્રાણી સૌથી વધુ ગમે છે અને શા માટે? તો મને પ્રાણીઓમાં સસલું સૌથી વધારે ગમે છે. તમને મિત્રો જે ગમતું હોય એ તમે લખી શકો છો, કારણ કે તે દેખાવમાં અત્યંત સુંદર હોય છે. તે અત્યંત ભોળું અને બીકણ પ્રાણી છે. તેનો સફેદ રૂ જેવો રંગ મનમોહક હોય છે. હવે જોઈએ પાંચમો, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તો જો ઘરમાં પાલતુ પ્રાણી હોય તો તેને રહેવા માટે ચોખ્ખી અને હવા ઉજાસવાળી જગ્યા હોવી જોઈએ. પ્રાણીઓને સવાર સાંજ ખુલ્લા વાતાવરણમાં ફરવા લઈ જવા જોઈએ. તેને ખાવા માટે તેઓને અનુકૂળ હોય તેવો પૌષ્ટિક ખોરાક આપવો જોઈએ. પ્રાણીઓને સમયાંતરે જરૂરી રસીકરણ અપાવવી જોઈએ. ડૉક્ટર પાસે તેમની તપાસ પણ કરાવતા રહેવું જોઈએ. પ્રાણીઓની સ્વચ્છતાનો પણ ખ્યાલ રાખવો જોઈએ અને તેમને નિયમિત નવડાવવા જોઈએ. તો આગળ મિત્રો જોઈએ છઠ્ઠો પ્રશ્ન કે તમને લાગે છે કે બોળી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તો મિત્રો ના, બોળી ગાયથી આખા ઘરનું ગુજરાન ન ચાલી શકે. સાથે બીજી આર્થિક પ્રવૃત્તિ પણ કરવી પડે, કારણ કે ગાય આખું વર્ષ દૂધ ન આપી શકે. મિત્રો જે આપણા ખેડૂત મિત્રો હશે એમને ખબર હશે કે આપણે જો પાલતુ પ્રાણીઓ ઘરે રાખીએ તો એકલું આપણે તેના ઉપર નભતા નથી, પણ સાથે સાથે ખેતી અને બીજી પણ વધારે પ્રવૃત્તિઓ કરીએ છીએ. બીજો છે કે પાઠના આધારે સાચા વિકલ્પો સામે રાઈટ કરો. પહેલો છે કે બોળી ગાયને લાગુ પડતું નથી, તો જે પહેલું છે કે પારકાને પણ દોહવા દે, અને નીચેના બે વાક્યો લાગુ પડે છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે, તો આવશે એમાં જે લાસ્ટમાં છે કે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. ત્રીજો જોઈએ કે વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે, તો એમાં આવશે બોડીને પીપળા નીચે દાટી હતી. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો, વિગતે વાંચો અને લેખક એવું શા માટે કહ્યું હશે તે સમજાવો. પહેલો છે કે એ ગઈ તે જ વર્ષે મારા કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ એવો કેવો અકસ્માત. તો લેખકને કોલેજનો અભ્યાસ પૂરો થયો તે જ વર્ષે જ બોળી ગાયને કોઈ જનાવર કરડ્યું. અનેક ઇલાજો કરાવ્યા છતાં પણ બોળીને બચાવી શકાઈ નહીં. લેખકનો અભ્યાસ ચાલુ હતો તે દરમિયાન ઘરનું ગુજરાન બોળીના દૂધ પર જ ચાલતું હતું. લેખકનો અભ્યાસ પૂરો થયો અને નોકરી મળી એ વર્ષે જ બોળીનું મૃત્યુ થયું, તેને લેખક અકસ્માત ગણે છે. જાણે કે લેખકને નોકરી મળતા બોળીની જવાબદારી પૂરી થઈ અને તેણે વિદાય લઈ લીધી એમ લેખક કહેવા માંગે છે. નેક્સ્ટ બીજો કે જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. તો જાનવરોને પ્રેમ આપવા આવે તો તેઓ પૂરી વફાદારીથી તેમના માલિકનો સાથ નિભાવે છે. અહીંયા બોળી પણ એમ જ કરે છે. એકવાર લેખકના ઘરે ચોર આવે છે તો બોળી ગાય બરડા પાડીને સૌને જગાડે છે અને ઘરમાંથી ચોરી થતી બચાવે છે. લેખકના પિતાના મૃત્યુ સમયે પણ બોળી ધમપછાડા કરી નાસભાગ કરી મૂકે છે. છેલ્લે ફક્ત બોળીના દૂધ પર લેખકના ઘરનું ગુજરાન પણ ચાલે છે. આમ કહી અહીં લેખક કહેવા માંગે છે કે મમતા આપવાથી પ્રાણીઓ અને આપણને નિસ્વાર્થ પ્રેમ આપે છે. મિત્રો, આ જગતમાં પ્રાણીઓ જે એવા છે જે મિત્રો એકદમ નિસ્વાર્થ ભાવના હોય છે. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે નીચે આપેલી જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો અને બીજા બે પ્રશ્નો બનાવો. તો મિત્રો, નીચે જે આપેલું છે તમને વિઝિટિંગ કાર્ડ મેઘધનુષ્ય ડેરી પાર્લરનું, તમારે સંપૂર્ણ જોવાનું છે, સમજવાનું છે અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો છે, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો માવો લેવા માટે સુભાષભાઈ માવાવાળાનો સંપર્ક કરીશું. બીજો, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. નેક્સ્ટ ત્રીજો, તો મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં એક દિવસ બંધ રહેશે અને એ અમાસના દિવસે બંધ રહેશે. ચોથો, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધ, દહીં, છાશ, ઘી, માખણ, પનીર વગેરે મળતું હશે. પાંચમો જોઈએ કે મેઘધનુષ્ય ડેરી પાર્લર અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? તો મેઘધનુષ ડેરી પાર્લર અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલી છે. છઠ્ઠો, મેઘધનુષ્ય ડેરી પાર્લરમાં હોલસેલની ખરીદી કરનારને કેટલું વળતર આપવામાં આવશે? તો મેઘધનુષ ડેરી પાર્લર હોલસેલની ખરીદી કરનારને 2% વળતર આપવામાં આવશે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં.
તો જોઈએ કે વિકલ્પોમાંથી શબ્દનો અર્થ ધારો અને તેની મિત્રો આજુબાજુ બોક્સ કરવાનું છે અને શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. પહેલો છે શેર, તો વાઘ, ધાર ને શહેર. તો મિત્રો એમાં આવશે સાચો જવાબ આવશે ધાર. તો એનું વાક્ય જોઈએ, બોળી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચડામાં હાથ નાખી ખેંચે ને તો દૂધની શેર કાઢે તોય કશું ન કરે. નેક્સ્ટ બીજો લાયણી. તો મિત્રો એમાં આપેલું છે તહેવાર, ખરીદીને વેચાણ. તો એમાં સાચો અર્થ આવશે વેચાણ. એનું વાક્ય તો એના દૂધની લાયણીના મહિને 25 રૂપિયા આવતા. ત્રીજું જોઈએ પેટીયું, તો એમાં આવશે મિત્રો ગુજરાત. તો એનું વાક્ય, નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં એટલે અમારું પેટિયું નીકળતું. નેક્સ્ટ છઠ્ઠો છે કે લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. પહેલો છે મને તાજું ફીણવાળું દૂધ બહુ ભાવે, તો આવશે મને શેઢકડું દૂધ બહુ ખૂબ ભાવે, તો તાજું ફીણવાળું દૂધ એટલે શેઢકડું. બીજો, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે, તો મારા મિત્રના ઘેર કામધેનુ છે, તો એને મિત્રો કહેવાય કામધેનુ. ત્રીજો, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે, માલિશ કરે તો મિત્રો એને કહેવાય ખરેરે, એટલે કે રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરે. સાતમો છે કે ઉદાહરણ અનુસાર બીજા શબ્દો પાઠમાંથી શોધીને લખો. તો ઉદાહરણ આપેલ છે વેળા, કવેળા, નિયમિત, અનિયમિત, ચોખ્ખું તો ગંદુ. તો જોઈએ એના જવાબો બીજા શબ્દો, સારા તો નરસા, ગરીબડા તો પૈસાદાર, લીલું તો સૂકું, નાની તો મોટી. નેક્સ્ટ આઠમો છે કે યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ ખાલી જગ્યાઓ પૂરેલી છે. હવે આપણે ડાયરેક્ટ પેરેગ્રાફ વાંચીએ. તો બોળી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોળીનું છાણ લેવા આવતા. એકવાર બોળીને જાનવર કરડ્યું, બાએ કેટલાય ઉપાયો કર્યા. નેક્સ્ટ છે મિત્રો કે અ, બ અને કમાંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. તો ત્રણમાંથી વાક્ય જોડીને તમારે સંપૂર્ણ વાક્ય બનાવવાનું છે. જોઈ શકો છો કોષ્ટકમાં આપેલું છે. તો પહેલું વાક્ય બનશે બોળી ગાય કુટુંબની કામધેનુ હતી. બીજો, બોળીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. ત્રીજો, પીપળો આજે બોળી પીપળો કહેવાયો છે. ચોથો, ખરી પરીક્ષા સમયે બોળી અમારા લોકોનો સહારો. પાંચમો, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. દસમો છે કે ગઈકાલની જગ્યાએ આવતીકાલ લખીને નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો, પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. તો મિત્રો જે તમને પેરેગ્રાફ આપેલો છે એમાં ગઈકાલની જગ્યાએ આવતીકાલ લખવાનું છે. ગઈકાલની જગ્યાએ આવતીકાલ લખીને સંપૂર્ણ પેરેગ્રાફ લખવાનો છે. તો જોઈએ, આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે, પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે, પપ્પાની પહેલી હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ, મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે.
નેક્સ્ટ જોઈએ 11મો, પ્રશ્નના જવાબો લખો. પહેલો છે, લેખકે બોળી ગાયને કામધેનુ તરીકે શા માટે સરખાવી હશે? તો કામધેનુ એટલે કે એવી ગાય કે જે જ્યારે પણ દૂધની જરૂર હોય ત્યારે દૂધ આપે. બોળી ગાય જ્યારે પણ લેખક કે તેમના ઘરના સભ્યોને જરૂર હોય, વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવે ત્યારે દૂધ આપતી હતી. તેથી લેખક બોળી ગાયને કામધેનુ તરીકે ઓળખાવી હશે. બીજો, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો બોળી ગાય લેખકના ઘરના સભ્યોને ખૂબ જ વહાલી હતી. બોળી ગાયનો રોજ ખરેરો કરવામાં આવતો. બોળી ગાયને ઘાસ, લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો આપતા. લીલી ચાર કાપીને પોતાના હાથે ખવડાવતા. સૌ એની સાથે રમતા અને એને નવડાવતા. બોળી ગાય એમના ઘરની સ્વજન હોય તેમ એને ચાહતા. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે કે બોળી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? તો બોળી ગાયને સ્વચ્છતા બહુ ગમતી, કારણ કે પોતાના પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે, ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કદી ખાય નહીં, એના વાછરડાને પણ એ ચાટી ચાટીને ચોખ્ખા રાખતી. આમ આ પરથી કહી શકાય કે બોળી ગાયને સ્વચ્છતા ગમતી. ચોથો છે કે બોળી ગાય આખા ગામની લાડકડી હશે એમ શાના પરથી કહી શકાય? તો ગામના લોકો બોળી ગાયને બહુ માન આપતા હતા. ગોવાળોમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકીને આંચકા લેતા. વારે તહેવારે સ્ત્રીઓ અને કુમારીઓ એનું પૂજન કરતી. સંક્રાંતિએ દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવતા. આમ આ બધા પ્રસંગો પરથી કહી શકાય કે બોળી ગાય આખા ગામની લાડકડી હશે. નેક્સ્ટ 12મો છે કે નીચે આપેલા મુદ્દા પરથી મારું પ્રિય ઝાડ વિશે નિબંધ લખવાનો છે. મિત્રો, જે તમારું પ્રિય ઝાડ હોય એના વિશે તમે નિબંધ લખી શકો છો. અહીંયા મિત્રો તમારી સમજણ ખાતર નિબંધ આપેલો છે. નેક્સ્ટ 13મો, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ લખો. તો મિત્રો, જે તમને ઇંગ્લિશમાં પેરેગ્રાફ આપેલો છે એનું તમારે ગુજરાતીમાં કરવાનું છે. તો જોઈએ, ગાય એક ઘરેલું પ્રાણી છે. તે વિશ્વભરમાં વિવિધ કદ, આકાર અને રંગમાં જોવા મળે છે. ગાય એક નમ્ર અને મૈત્રીપૂર્ણ પ્રાણી છે. ગાયનું દૂધ ઉચ્ચ ગુણવત્તાનો સમૃદ્ધ સ્ત્રોત છે. અને મિત્રો, ભારતમાં ગાયનું મહત્ત્વ કેટલું જ છે એ તો તમે જાણો છો. ગાયને એક દેવી, એક માતા સ્વરૂપે પૂજવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર જે ત્રીજું ચેપ્ટર છે આપણી કામધેનુ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.